Ahmedabad એક એવી મેટ્રો સિટી જ્યાં અત્યારે દેશભરથી લોકો સ્થાયી થવા ઈચ્છી રહ્યા છે અને તે જ કારણ છે કે Ahmedabad માં પોલ્યુશનની સાથે સાથે ગાડીઓ વધી રહી છે તો પાર્કિંગની સમસ્યા પણ સૌથી મોટી સમસ્યા બની રહી છે. પણ હવે અમદાવાદીઓએ ગભરાવાની જરૂરત નથી, કારણ કે Vibrant Gujarat બે હજાર ચોવીસમાં જે Global Trade Show લાગેલો છે તેમાં આ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે ડોમ છે તેમાં પાર્કિંગની સમસ્યાનું નિવારણ પણ જોવા મળી રહ્યું છે. આવનારા દિવસોમાં વિદેશોમાં જે હિસાબે Smart Parking જોવા મળે છે તે જ હિસાબે હવે Ahmedabad માં પણ Smart Parking જોવા મળશે. હાલાકી આ પ્રયાસ રોંગ સાઈડ માટે કરવામાં આવ્યો હતો પણ તે નિષ્ફળ ગયો હતો, પણ આ પ્રયાસ નિષ્ફળ નહીં જાય તેવી તૈયારી સાથે આ Smart Parking જે છે તે બનાવવામાં આવી છે. એક ડેમો આપવામાં આવશે. આ કાર છે, હવે આ કારને આપણે પાર્ક કરીશું તો તમે જોજો કે આ કાર હવે પાર્ક થઈ ગઈ, પણ તેની સાથે આ સ્માર્ટ પાર્ક, હવે આ કાર અહીંયાથી હલી બી નહીં શકે અને આગળ બી નહીં જઈ શકે. એટલે પાર્કિંગની સાથે ચોરીની જો ડર હોય છે લોકોને કે કોઈ ઉપાડીને લઈ જાય કે ચોરી થઈ ગયું, તે નહીં થાય. આ તમે જુઓ, આ ઉપર આવી ગયું. બીજી તરફ રાહુલને કહીશ કે અહીંયા આવીને બતાવે કે આ જે ડેમો છે તે રોંગ સાઈડ યુઝર્સ માટે કરવામાં આવ્યો હતો ટ્રાફિક પોલીસ તરફથી, પણ જે સળિયા હતા તે નીચે પાડી દેવામાં આવ્યા, તોડી દેવામાં આવ્યા. પણ આ જે પતરું છે Smart Parking માટે વાપરવામાં આવ્યું છે તે સેજ પણ તૂટશે નહીં કે હલશે નહીં, કારણ કે આ બારકોડ જે છે તે બારકોડના થ્રુ, મોબાઈલ એપ્લિકેશનના થ્રુ આ સમગ્ર પાર્કિંગ જે છે તે થશે. તેના થકી જ કહેવામાં આવી રહ્યું છે કે આ Smart Parking હવે Ahmedabad માં લાગુ લાગુ થશે. આપણે સમગ્ર પ્રોજેક્ટના જે કોર્ડિનેટર છે તેમની સાથે જ વાત કરીશું. શું નામ છે આપનું?
હર્ષ શાહ.
હર્ષભાઈ, આપ પહેલી વાર તો નથી જોયું આપણે, તમે જોયું હશે કે Ahmedabad માં કેટલીક જગ્યાએ રોંગ સાઈડ યુઝર્સ માટે ટ્રાફિક પોલીસ તરફથી, એમસી તરફથી લગાવવામાં આવ્યો હતું, પણ ફેલ થઈ ગયું. આમાં શું ખાસ છે?
આમાં મેઇન એ ખાસ છે કે આ આખું એક્ચ્યુએટર્સ દ્વારા કંટ્રોલ કરવામાં આવેલું છે. આની મોટર એ પાવરફુલ છે અને આ આખું આખું ડિવાઇસ ઇન્ડસ્ટ્રી ફોર પોઈન્ટ ઓને ધ્યાનમાં રાખીને, આઈઓટીને એટલે કે ફ્યુચરને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલ છે. આ આખે આખું ઇન્ટરનેટ દ્વારા વર્ક કરવામાં આવેલ છે.
એક ડેમો તમે દેશો આ મોબાઈલના એપ્લિકેશન?
જેમ કે અત્યારે જેમ કે અત્યારે આ બેરિયર અપ છે, આની અંદર સેન્સર લાગેલા છે, એટલે કે આ સેન્સર અમે જમીનમાં પણ લગાવવાનો પ્રયત્ન કરીશું ભવિષ્યમાં. અત્યારે જે સેન્સર છે એના દ્વારા આ બેરિયર અપ છે, એટલે બેરિયર જેવું અપ થશે એટલે અમારા સર્વર ઉપર એક મેસેજ પહોંચશે કે ભાઈ, તમારી ગાડી પાર્ક થઈ ગઈ છે આ ટાઈમથી.
હવે હવે તમે જ્યાં બી તમારે ફરવું છે, જ્યાં બી તમારે જે બી વર્ક પતાવીને તમે આવો છો, તમારે આ દરમિયાન તમારે કોઈ પણ વ્યક્તિને ગોતવાનો નથી, કોઈ પણ વ્યક્તિ જોડે તમારે ચિઠ્ઠી ફડાવવાની નથી. તમારે કયો સ્લોટ ખાલી છે એ પણ અમારું સર્વર બતાવશે તમને કે આ સ્લોટ અત્યારે ફ્રી છે. એટલે એટલી એટલી બધી એટલે આપણે એને સ્માર્ટ બનાવી દઈએ છીએ, બધા બનાવી દીધેલી છે. હવે આપણે આને ગાડીને જેમ કે કાઢવી છે, માન લો કે તમે ફરીને આવ્યા છો ને હવે આપણે આ ગાડીને કાઢવી છે, તો અહીંયા જ અમારી કંપની દ્વારા એક લોગો લાગેલો છે.
હા
એ ક્યુઆર કોડને તમારે સ્કેન કરીને એનું પેમેન્ટ કરીને તમારે તમે એનું તમે જ્યારે બી પેમેન્ટ કરશો એટલે આ બેરિયર ડાઉન થઈ જશે અને પછી તમે તમારી ગાડીને રિલીઝ કરી શકશો.
હા ઓકે, એટલે એકવાર તમે બતાવશો, હું રાહુલને કહીશ કે તેમના મોબાઈલમાં એપ થ્રુ ડેમો બી બતાવી દે કે કેવી રીતે પે થાય છે અને કેવી રીતે આ ડાઉન થાય છે.
હા, આ ચોક્કસપણે. હા, આપણે ગૂગલથી જ આપણે અત્યારે સ્કેન કરીએ છીએ અને ભવિષ્યમાં અમે એપ પણ એપથી પણ કંટ્રોલ કરી શકશું આપણે આને.
હા, કે કોઈ એપ વગેરેથી. હા, પણ હવે ગૂગલ સ્કેનરથી એ થઈ શકશે.
છે એ ડાઉન થઈને આખું આ ડાઉન થઈ જશે
આ પેમેન્ટ થઈ ચૂક્યું છે, હવે આ ધીરે ધીરે ડાઉન
થઈ જશે.
ધીરે નીચે જશે અને એના પછી
આ ગાડી આ ગાડી આપણે ઇઝીલી કાઢી શકશું આપણે આને.
બિલકુલ પાર્કિંગ છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી તરફથી આ પ્રોજેક્ટને અપ્રુવલ આપી દેવામાં આવ્યો,
હા, અપ્રુવલ આપી દીધેલો છે, પ્રોજેક્ટનું એપ્રુવમેન્ટ તરીકે આપી દીધેલ છે, બટ ક્યારે લગાવવો, શું લગાવવો એનું પછી ડિસ્કશન ડિસ્કશન થશે.
હજી કમિટીમાં ડિસ્કશનમાં.
હા.
પણ નિશ્ચિત તૌર પર જેમ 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 સિટી સ્માર્ટ થતી જાય છે તેમ તેમ સિટીની સમસ્યાનું નિવારણ પણ સ્માર્ટ લાવવા માટે આ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ડોમ પર તમે જોશો કે સ્માર્ટ પાર્કિંગની વ્યવસ્થા માટેનું આગળ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન શું કરવા જઈ રહી છે, શું નહીં, તેનું નિવારણ પણ અહીં જે છે તે બતાવવામાં આવ્યું છે. આ તમામ પ્રકારના ગાઈડલાઇન્સ છે કે આ સ્માર્ટ પાર્ક કેવી રીતે રહેશે, જેથી અત્યાર સુધી જે આરોપ લાગતા હતા કે લોકો નકલી લોકો ઉઘરાણી કરી જતા હતા, પણ નહીં, હવે તમે જ્યાં સુધી ક્યુઆર કોડ સ્કેન નહીં કરો અને ત્યાં ઓનલાઈન ડિજિટલ પેમેન્ટ નહીં કરો ત્યાં સુધી આ નીચે નહીં થાય અને ગાડી બહાર નહીં આવી શકે. એટલે તમામ સમસ્યાઓનું નિવારણ એક જ સ્માર્ટ પાર્કિંગમાં જોવા મળે છે. Ahmedabad થી કેમેરા પર્સન રાહુલ સાથે તેન વિઠલાની, ઝી મીડિયા.